ધોરણ8 વિષય આપણો ખબર છે વિજ્ઞાન, પ્રશ્ન બેંક તારીખ 6/9/2024 ની 25 માર્કની પ્રકરણ 1 થી 3 ની સાચી એકમ કસોટી લઈને આપણે આવી ગયા છે દોસ્તો. ખાસ સૂચના, જે પણ મિત્રો એમ કે છે કે સાહેબ પહેલા મૂકી દો, પહેલા મૂકી દો, તો જો પણ દોસ્તો યુટ્યુબ પર તમને પરીક્ષા પહેલા મૂકે છે એ તમને ડફોળ બનાવે છે. કોઈ પણ સંજોગોમાં પરીક્ષા પહેલા કોઈની પણ પાસે પેપરો આવતા નથી દોસ્તો, અને એ મુકાય પણ નહીં. પરીક્ષા લીધા પછી પરીક્ષા લેવાઈ જાય એ પછી જ તમને એકમ કસોટીનું સોલ્યુશન દોસ્તો મળે, એ તમે ખાસ યાદ રાખો. તમારી એપ છે, તમને ખોટા રસ્તે નહીં લઈ જઈએ. પ્લે સ્ટોર પર જવાનું, GUIDE guide app download કરી લેવાની દોસ્તો. ગાઈડ એપ ડાઉનલોડ કર્યા પછી તમને આ પેપરના વિસ્તૃત જવાબ સાથે ત્યાં પીડીએફ મળી જશે. એ સિવાય ના મળે તો પ્લે સ્ટોર પર, સોરી, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ પણ તમે ત્યાંથી પણ ગાઈડ એપ ડાઉનલોડ કરી નાખો છો. અને જે પણ મિત્રોનામાં ગાઈડ એપ ઓલરેડી ડાઉનલોડ છે તો નીચે યસ સર લખવાનું ભૂલવાનું નહીં દોસ્તો. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને વિડીયોને લાઇક નથી કર્યો, લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. તો ઝડપથી આપણે જઈએ છીએ આપણા આજના પેપર તરફ. તો ચલો ત્યારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ એક તમારે આમાંથી પૂછાય. નીચે આપેલા પાકને તેમની લાક્ષણિકતાના આધારે ખરીફ પાક અને રવિ પાકમાં વર્ગીકરણ. ચલો, આ પાકનો સમયગાળો વર્ષા ઋતુનો છે તો આને આપણે ખરીફ પાક કહીશું. આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ છે તો આ ભાઈને આપણે રવિ પાક કહીશું. મગફળી અને કપાસ આ પાકમાં સમાવિષ્ટ થાય છે તો અહીંયા પાછું આવી જશે ખરીફ પાક. આ પ્રકારના પાકને વધારે પાણીની જરૂર પડે છે તો અહીંયા પણ આવશે ખરીફ પાક, બરાબર. અને છેલ્લે રાઈ અને અળસી પાકના ઉદાહરણ છે તો અહીંયા આવશે રવિ પાક. ચલો જોઈએ નીચે આપેલા સૂક્ષ્મજીવોના લીવોને પ્રજીવ અને ફૂગમાં વર્ગીકરણ કરો. લીલ, પ્રજીવ અને ફૂગ. તો લીવમાં આવશે પહેલું આપણું સ્પાયરોગોયરા, સ્પાયરોગાયરા એ આવશે લીલમાં. પછી પ્રજીવની અંદર આવશે પેરામિશિયમ, એ પ્રજીવમાં આવશે પેરામિશિયમ. અને પછી આવશે અમીબા, અમીબા આવશે પ્રજીવમાં, અમીબા. અને ફૂગની અંદર દોસ્તો પેનિસિલિયમ અને બ્રેડ મોલ્ડ, બ્રેડ ઉપર જે ઉગ્યા છે ને ફૂગ, બરાબર, બ્રેડ મોલ્ડ. ચલો નીચેના આધારે કોક, કોલગેસ અને કોલ્ટારમાં ઉદાહરણ કરો. તો પહેલાની અંદર આવશે કોક, બીજાની અંદર આવશે કોલ્ટાર, ત્રીજાની અંદર આવશે કોલગેસ, ચોથાની અંદર આવશે કોક અને પાંચમાની અંદર આવશે કોલ્ટાર, બરાબર. ચલો અહીંયા ઝડપથી જઈએ દોસ્તો. અહીંયા લાંબા લાંબા સવાલના જવાબ છે, સમજાઈ શકાય તેમ નથી. અળસિયાના ખેડૂતના મિત્ર કહેવાય છે, અંજનાબેન અનાજનો સંગ્રહ કરતો. આ બધા દોસ્તો છ છ સવાલ, તમારે તો કોઈ પણ બે પૂછાયેલા, પણ છ છ સવાલના જવાબ તમને આપણી ગાઈડ એપની અંદર મળી જશે. પેપર વિભાગમાં જશો ત્યાં તમને સવાલોના જવાબ વિસ્તૃતમાં મળી જશે. નીચેના પ્રશ્નોના જવાબ આપો દોસ્તો. અહીંયા પણ સેમ પ્રશ્ન થશે. આ પ્રશ્ન પણ અહીંયા સમજાય જશે તો વિડીયો બહુ લાંબો થઈ જશે અને તમને લખવામાં તકલીફ પડે, હું સમજી શકું છું. વારે ઘડીએ વિડીયો સ્ટોપ કરવો પડે, લાંબા લાંબા જવાબો છે. પેલું તો નાના નાના જવાબો ફટફટ બોલો, તમે ટીક કરી શકો છો. પણ આ બધા જે છ છ સવાલના આપણમાંથી કોઈ પણ બે પૂછાશે, પણ આમાંથી છ છ સવાલના જવાબ આપણને ગાઈડ એપમાં મળી જશે દોસ્તો. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 4 તરફ. તો અહીંયા પણ છ છ સવાલના જવાબ આપણને ક્યાં મળશે? તો ગાઈડ એપમાં મળી જશે, કારણ કે સેમ છે, લાંબા છે. અહીંયા દોસ્તો પ્રશ્નનો જવાબ આપો, કોઈ પણ એક લખવાના છે, પણ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ તમને ગાઈડ એપમાં મળી જશે. હું તમારો ખોટો સમય નહીં લઉં, એટલે તમારો ટાઈમ નહીં બગાડું, એટલા માટે હું તમને આ વસ્તુ કહું છું. નીચેના પ્રશ્નનો જવાબ આપો. અથામણની શોધ કોણે કરી, તેની ઉપયોગિતા શું હતી? તો ભાઈ કરી લુઈ પાસ્વરે, બરાબર. લુઈ પાસ્વરે ક્યારે કરેલી? તો કે ભાઈ 1857માં. હવે એની ઉપયોગિતા શું હતી? તો એની ઉપયોગિતા હતી આલ્કોહોલ, બરાબર, આલ્કોહોલ, દારૂ એટલે કે, અને એસિટિક એસિડ જે બનાવવાનું હોય, એસિટિક એસિડના ઉત્પાદનમાં એનો ઉપયોગ થતો હતો. ચલો, શીતળા રસીની શોધ કરી? તો શીતળા રસીની શોધ કરી હતી એડવર્ડ જેનરે. આપણને ખબર છે, આપણે ભણી ભણીને થાકી ગયા. એડવર્ડ જેનરે શોધ કરી હતી. શાના માટે કરી હતી? તો કે ભાઈ શીતળાના રોગ સામે રક્ષણ મેળવવા માટે, બરાબર, રોગ સામે રક્ષણ મેળવવા માટે આ રસીની શોધ કરી હતી. ચલો, એલેક્ઝાન્ડરે શાની શોધ કરી હતી? તો 1921માં, સોરી, 1929માં, 1929માં પેનિસિલિયમ ઉપર આવ્યું ને, એ પેનિસિલિયમ ફૂગમાંથી એમણે શું કર્યું? તો પેનિસિલિની નામની એન્ટીબાયોટિક દવા શોધી, બરાબર. એ એમનું કામ કર્યું હતું દોસ્તો. તો આજનું અહીંયા તમારું ધોરણ 8નું જે વિજ્ઞાનનું પેપર લેવાયેલું એનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનો આપણો આ વિડીયો પૂરો થયો દોસ્તો. તો તમને કમેન્ટમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી, કમેન્ટમાં જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.